હું જેલમાં હતી ને ત્યારે સુરતની અંદર બહુ મોટું ફ્રોડ થયું છે, એ તમને બધાને ખબર જ હશે, શાહ ઇન્વેસ્ટમેન્ટનું. તો એની અંદર મિત્ર પૂજા જે શાહ હતી ને એ મારી જોડે જેલની અંદર મારી જ બેરકમાં હતી. તો મેં એને વાત કરી કે આ ખજૂરને બધા તમારું પ્રમોશન કરતા હતા એનું શું, આ લોકોને લૂંટવા માટે? તો એને મને એવું કીધું મિત્ર કે ખજૂર નીતિન જાની એ મારી ખાલી એડવર્ટાઇઝ જ નથી કરી, 20%નો ભાગીદાર હતો મિત્ર. તો આની અંદર તમને ને મને બધાને ખબર છે કે ખજૂર ખાલી પૈસા લઈને એડવર્ટાઇઝ નથી કરતો. એ મિત્ર બધી જ જગ્યાએ સાયકલિંગની એડવર્ટાઇઝ હોય, કપડાની હોય કે તેલની મિલની હોય, એમાં બધી જગ્યાએ એને ભાગીદારીમાં જ કામ કર્યું છે. અને આ લોકોને ઠગવા માટે પણ એને ભાગીદારી રાખી હતી મિત્ર. તો હવે ખબર પડે છે ને તમને કે જે લાખો રૂપિયા કમાતા હોય અને કરોડોના દાન આવા કોલ સેન્ટરને લોકોને લૂંટી લૂંટીને કરોડોના દાન કરે છે મિત્ર. તો